આમ જો દસ માણાનું એકલા ખાઈ જાય.
સાસ બહુ પીધી ને મને ખટાશ નડે છે. અરે પાડા, તારી જિંદગીમાં ધૂળ પડી ભલા માણા.
તો કેમ છો મિત્રો, welcome back to my new blog. તો જય માતાજી બધાને, જય દ્વારકાધીશ યાર. તો આજે આપણે જવાનું છે રણુજા. રણુજા એટલે ચિતલા ને કાલાવડ વાળું રણુજા. તો આપણે જો આ ઠેલો તૈયાર કરી લીધો અને હવે આપણો તૈયાર થાય છે ભત્રીજો. અમે કાકો ભત્રીજો આજે જવાના છીએ રણુજા. ત્યાં હે ને કાંઈક પ્રોસેસ છે કરવા, પણ એ આગળ તમને કહીશું મિત્રો, તો જોતા રહ્યો.
નહીં.
તો મિત્રો અટાણે આપણે જામજોધપુર પૂગ્યા હઈ અને હજી આપણે નેવું કિલોમીટર કાપવાનું છે. જામજોધપુર થઈને વડારા થઈને પછી આમ બે ઘણા ગામ આવે, મને આવડતા નથી નામ ગામના. હવે આપણે શેઠ વડારા ઉભવાનું છે, કેમ કે ત્યાં આપણે મિલનભાઈ આવવાના છે. મિત્રો આપણે શેઠ વડારા પહોંચી ગયા ને મિલનભાઈ આવી ગયા છે. જો આપણા મિત્ર છે જૂના અને જાણી. અહીં ઘડીક વાર બેસીને નીકળી જવું, કેમ કે મોડું થાય ને હાઈન પડી જાય એમ, કેમ કે આપણે બપોરે જ નીકળ્યા હતા. સોરી હું કહેતા ભૂલી ગયો કે હું માથે બપોરે નીકળ્યો. વાંધો નહીં મિત્રો, હવે છે ને અમે કાંઈ નહીં, હાલો નીકળીએ. અને કહેતા ભૂલી ગયો મિત્રો, ચશ્મા હારા લાગે ને, બૂચ મારો છે, હારા જ હોય ને બૂચ મારો, બધી વસ્તુ બૂચ મારો સારું જ લાગે. મિત્રો સોર વસારે સણ્યા ઉપાડવા ચડ્યા, પાંચ સો કિલોમીટર શોર્ટકટ હાટુથી આ ગાડીમાં કર્યા, પણ આમાં બહુ ખાડા ખબડા છે. તો યા માયલા હવે નીકળી જાય તો હારું, જો કે નીકળી જાય, આપણે ક્યાંય અટકી નહીં. એમાં એવું છે કે આ ગાડીમાં હાલીને એટલે કેટલા સાત કિલોમીટરનું છે ને શોર્ટકટ કપાય છે, પણ થોડા ખાડા ને એવું બધું આવે પણ હાલ્યા રાખે. મિત્રો આપણે રણુજા પૂગી ગયા છે પાંચ મિનિટ, એટલે બ્લોકમાં આવો આમ નહીં. તો હવે છે ને રામદેવપીર બાપાના દર્શન કરી આવી અને તમે પણ દર્શન કરી લો.
તો મિત્રો આપણે છે ને રામદેવ બાપાના દર્શન કરીએ આવ્યા. એક તો માઇક હોય નહીં ને આવું હોય જાવ એટલે આપણો અવાજ કાંઈ કેચઅપ થાય નહીં. તો આપણે છે ને રામદેવ બાપાના દર્શન કરી આવ્યા ને હવે નહીં જવાના છે આપણે. કેટલા સાત વાગ્યા? સાત વાગી ગયા ને હવે આપણે જવાના છીએ અહીંયા બેનના ઘરે, કેમ કે ત્યાં એક સગાઈ છે, સગાઈમાં આપણે આવ્યા હોય તો ભેગા ભેગા રામદેવ બાપાના દર્શન કરી લેવાના પહેલા, પછી બીજી બધી વાત. તો હવે નીકળશી આપણા બેનના ઘરે. તો મિત્રો આપણે બેનના ઘરે પૂગી ગયા. જો આ છે મોટા ભાણેજ, આ છે નાના ભાણેજ અને આ છે આપણા જો ફુવા આપણી મોર પૂગી ગયા. સો અટાણ બીડી હરગાવે છે શિવાજી, ઓનલી શિવાજી ચાલે, બીજી એક કઈ ના આવે. સો અને બેનને જો અહીં ગાય દોવે છે.
The next day.
Good morning મિત્રો, તો આપણો બીજો દિવસ ઉગી ગયો છે રણુજામાં. તમે જોયો બહુ ઉપર વયો ગયો, કેમ કે અટાણ નવ સાડા નવ થઈ ગયા. અમે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા. આપણા છે ભાણુભા, હા મારા ભાણુભા આમ જોવો છે કેવડા, મારે આમ જોવું પડે. હાલા અહીંયા આપણા ભાણુભાના બેનની સગાઈ છે, આપણે એમાં જ આવ્યા છીએ, ભાણીની સગાઈ છે. તો હવે છે ને અમે અહીં થોડાક ફોટા શૂટિંગ કરી લઈ. મિત્રો આપણી એટલી વેલ્યુ છે, જો સા પી સા દેવા વળગાડી દીધી. આપણા જીજુ છે, જો કેમ બાકી
જા હાલ હાલવા જા દે.
શું કરો? અલા, મારો ફોટો છે.
હરખો ચા દેજો. તો મિત્રો જો આ ભાઈ આપણો વિરોધ કરે એમ કે વિડીયો વિડીયો અહીંયા બનવો ના જોઈએ. જો આ ભાઈ બોલો તો ભાઈ. નહીં બોલો. હા ભાઈ વિરોધ કરે છે તો હું હાલો, તો હવે શું કરવાનું થાય કોમેન્ટ કરી દેશો.
भाई ने बोला करने का तो करने का।
તો મિત્રો આપણે એને પ્રસંગમાં જે આપણે પોઝિશન લઈને એ પોઝિશન લઈ લીધી છે, તમે જોઈ શકો પીરસવાની. જો આપણા તુષારભાઈ છે, જો આ બધા વાંઢા વાંઢા હોય ને એ જોઈએ અહીંયા ક્યાંક મેળ પડી જાય.
યા તુષારભાઈ વાંધા, આ ભાઈ નથી હો, સોરી.
બે છોકરાનો બાપ.
એટલે તમે સેવામાં કહેવાય ટૂંકમાં. એમ મોટા ભેગો એક ના હોય, નેનકા ભેગો એક મોટો માણસ ન હોય એમ હોય. બાકી આ બધા તમારે રાત હાવ કાસો કુવારો છે આપણે ભાઈ, હાવ કાસો કુવારો છે આપણે ભાઈ. અહીં ટેફલીમાં રાખ્યો, ક્યાંક મેળ પડી જાય. મિત્રો, આમાં છે ને જો એવું થયું, અડધું પીસાઈ ગયું ને ત્યાં તો આ ભાઈ મને મમરી લઈને આવ્યા. અરે અરે, એની પાસે ઊભા ભાઈ નહીં ખાવા માંડ્યા. મહિલાનો આવી ગયો ભાઈ. જો આ આ વસ્તુ થવું જ ના જોઈએ મિત્રો,
ખોટી વસ્તુ હવે.
જો આ માણસ છે ને મિત્રો, જો આ માણસ એ જો આમ ખાવામાં એટલું ધ્યાન છે ને, એ આમ મને એમ છે દહક જાંબુ તો આમ આરામથી ઉલાડી છે. સોયલ સોયલ આમ જો દહ માણાનું એકલા ખાઈ જાય.
સાસ બહુ પીધી ને મને ખટાશ નડે છે. અરે પાડા, તારી જિંદગીમાં ધૂળ પડી ભલા માણા, તને સાસ જ પીવાનું હુજ્યું.
મિત્રો, દહ માણાનું એકલા ખાઈ જાય. જો જો જાય વિડીયો ચાલુ કર્યો ને એટલે વયા ગયા, કેમ કે કે રોગે રોગે કે આપણે બેજતી થાય એ પેલા ભાગી ગઈ. મિત્રો, બાબુ સોનાવાળા ક્યાં હસવાય જો તો મેરે સે પ્યાર કરતી છે નહીં કરતી.
એમ કહું ત્યાં ફોટો મોકલજે જઈને એમ.
અટાણે ઘડીક વાર તો આમ આમાં ધ્યાન દેવાય નહીં, પણ જો અટાણે ચાલુ થઈ ગયું.
ઓલા ભાઈ નું આછું પાત્ર ત્યાં કરાવી દેજો.
હા, આ ભાઈનું હજી ક્યાંક ગોતે છે, નકર એની ભેગી હગાય જ હતી. મિત્રો હે ને અમે બધા જોબરવા બેસી ગયા અને સોરી જમવા બેસી ગયા છે. જો આ બધા આ પીરવવા ઊભા હોય ને એટલે પછી છેલ્લે હે ને આખી આખી ડીશું ભરી ડીશું ભરી ભરીને ચાલુ થઈ જાય. અને જો આ માઈક આંગલા વેડા કરે, જો ચમચીથી ખાય, ચમચીથી ખાય. અરે અરે બાપ દાદા આમ આમ થાયડા ભરી ભરીને કોરિયા ભરી ભરીને ખાતા ને હવે ટાણા ચમચી. હવે આ પતી ગયું બધું મિત્રો. જોજે આ પાંચ સાત પૂરો જાણ હામું જોવે તો એમ થાય કે ભાઈ આપણે છડમણી જ કરીને આ બે મેન છે. પાપડ ખાઈ લઉં.
અમે કેવા લઈ ગયા?
જો આ ભાઈ એમાં એવું છે કે બ્લોગ લીધો નતો ને તો એ કે લઈ લ્યો હવે. ખાંડ જો ફાઇન વધી ગઈ છે થોડી. અટાણે શિવાજી ને સટું હાલે છે. મિત્રો આપણે છે ને જો આ સા બનાવવા બેસી ગયા છે. હવે સા પીવાય એવો બને તો સારું છે.
એમ તો આપણે કારીગર છીએ, જો ખાલી ઉલાડતા આવડે, જો આમ બીજું કઈ નથી આવડતું. આ બધા ટેસ્ટ કરવા વાળા છે. એ એમ કહેતા હતા આ ભાઈ વિશાલભાઈ કે મોટા માણસને ટેસ્ટ કરવા દ્યો. હું આવડો મોટો મોટો માણસ બેઠો ને બીજાને દેવાનું. તો મિત્રો આપણે રણુજાથી પાછા નીકળી ગયા ઘર સાઈડ અને સુરત દાદા પણ હાથમાં ગયા હમણાં થોડીક વારમાં. તો આપણે બ્લોગને અહીંયા પૂરો કરીએ છીએ આજના. તો જય માતાજી બધાને, જય દ્વારકાધીશ અને સબસ્ક્રાઈબ કરી નાખજો નવા હોય તો. Tata bye bye.